ગુડ મોર્નિંગ, કેમ છો મારા ચાહક મિત્રો? બસ બધા મજામાં હશો એવી આશા રાખું છું. તો બન્યા રહેજો એન આર વલોગમાં. હાલો બસ મિત્રો, જઈએ છીએ આપણે કંથકોટ દુકાને. દુકાને જઈએ છીએ. હમણાં હવે કંથકોટ પહોંચવા આવશું. અહીંયા શીતલા માતાજીનો કાલે મેળો છે. આપણે કંથકોટ પહોંચીએ છીએ. આ છે કંથકોટ.
બાઈગન.
આવી ગઈ છે આપણી દુકાન. આ છે આપણી દુકાન. પહોંચીએ. હા, તો દુકાનમાં માલ ભરેલો છે. હટીને જય માતાજી. આઈટમ છે જો. પેડા તો આરે તો આપણી દુકાને ખાવાના છે ને. ના ના, એમને એમ જોઈ લે. હા, એને તો વેલો પૂછી લીધો. આ દુકાન છે. આદેશ સ્વીટ.
હમ આ કાકા જાય રા જમવા.
તું તાર મેકજી ફરક જ પડે.
આ દુકાન છે,
મેલા ગયા
આઈટમ પણ સારી શું લઈ જાઓ. સાતમ આઠમ આવી ને એટલે.
મારે આજ ગલીપ લેવાની બાકી રહી ગયું કેટલી છે
એક ભાઈ આના અંદર બેઠા છે,
મને મેન્શન કરજે એમ કરજે.
એક ભાઈ યારે. આઈટમ સારી જો.
એ આજ તો ગરાગી ગરાગી મજે મજે હોય એ ભાઈ. હા, બધામાં લાડુ આયા મિત્રો. તમારે જે ખપે ને આ પાસે મોહનથાળ પડ્યો છે
આ લાડવા છે, આ આખો પેકેટ ભરેલો છે મોહનથાળનું,
બરફી.
બરફી.
ને અહીંયા બેઠા ઈ બે નવરા લુખા.
બે આ બેઠા
હા, બે લુખા
લોખા નહીં ભાઈ, કામ વાળા, હમણાં કામે ચડવો પડશે.
ફોન.
આ વિપુલભાઈ છે, દુકાનના માલિક છે.
સવાર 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 ચાલુ હતું ઘંટી બેઠી રહી ગઈ. એક વાંહે આવ્યો ને એક આયા પહોંચ્યો.
બોલો કાકા,
કોની પાપડી કરી દે.
પાપડી કરી દે ભાઈ હોની. તો બસ મિત્રો, આ તો આપણો આજનો વ્લોગ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
Audio Jungle.